આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના રૂરલ પોલીસ સ્ટેશન સહિત દસ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા પાંસઠ મોબાઈલ શોધી પોલીસે માલિકોને સુપ્રત કર્યા. ફરિયાદીઓ દ્વારા નોંધાવેલી ફરિયાદોના આધારે મોબાઈલ શોધી તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ હેઠળ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને સોંપવામાં આવ્યા હતા. ઘણા સમયથી ગુમ થયેલા મોબાઈલ પરત મળતા લોકોમાં ખુશી દેખાઈ રહી છે. મોબાઈલ પરત મળતા લોકોએ વલસાડ એસપી અને જિલ્લા પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. વલસાડ એસઓજીની ટીમે વલસાડ સિટી પોલીસ મથક વિસ્તારમાંથી ત્રણ, વલસાડ રૂરલ પોલીસ મથકના છ, ડુંગરી પોલીસ મથક વિસ્તારમાંથી એક, પારડી પોલીસ મથકના ત્રણ, ધરમપુર પોલીસ મથકના બે, વાપી ટાઉન પોલીસ મથકના પંદર, વાપી જીઆઈડીસી પોલીસ મથકના ઓગણીસ, ડુંગરા પોલીસ મથકના છ, ભિલાડ પોલીસ મથકના સાત અને ઉમરગામ પોલીસ મથકના ત્રણ મળી કુલ મિસિંગ કે ચોરીની નોંધાયેલી ફરિયાદના કુલ પાંસઠ ફોન રિકવર કરવામાં એસઓજીની ટીમને સફળતા મળી હતી.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની જે માર્ગદર્શન છે એ મુજબ જે તેરા તુજકો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં તેરા તુજકો કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવતો હોય છે, એના ભાગરૂપે આજે Valsad D Y S P Vapi division office ખાતે, એસઓજીની કચેરી ખાતે અહીંયા સમગ્ર જિલ્લામાં છેલ્લા છ થી આઠ મહિનામાં અલગ અલગ વ્યક્તિઓના રસ્તામાં બાઇક પરથી પડી ગયેલા મોબાઈલ કે બસ સ્ટેશનમાં ગુમ થયેલા મોબાઈલ કે કોઈ જગ્યાએ એમણે શોપિંગ મોલમાં ક્યાંય ગયા હોય, એમના મોબાઈલ પડી ગયા હોય, શાકભાજીની લારી પર કંઈક શોપિંગ કરવા ગયા હોય ત્યારે અલગ અલગ પબ્લિક પ્લેસમાં જે લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે, જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસ એસઓજી છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એ એસઓજીને કુલ મળીને પાંસઠ જેટલા મોબાઈલ જેની કુલ કિંમત દસ લાખ એંસી હજાર છે એ શોધી કાઢવામાં સફળતા મળી છે. જેની અંદર વલસાડ સિટી પોસ્ટના ત્રણ, ડુંગરીનો એક, ધરમપુરના બે, વાપી જીઆઈડીસીના ઓગણીસ, ભિલાડના સાત, વલસાડ રૂરલના છ, પારડીના ત્રણ, વાપી ટાઉનના પંદર, ડુંગરાના છ અને ઉમરગામ પોસ્ટના ત્રણ, એમ કુલ પાંસઠ જેટલા મોબાઈલો અલગ અલગ શોધી કાઢવામાં સફળતા મળી છે. અને આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓના આજે રૂબરૂ બોલાવીને એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળતા મેળવી છે.